નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, એશિયાના સૌથી અમીર અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના માલિક મુકેશ અંબાણીના નાના ભાઈ અનિલ અંબાણી મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યા છે. તેમની કંપની પર મોટું દેવું છે. દેવામાં ડૂબેલી કંપનીઓને બચાવવાનો રસ્તો શોધવામાં આવી રહ્યો છે. એક તરફ જ્યાં મુકેશ અંબાણી એક પછી એક કંપનીઓ ખરીદી રહ્યા છે, તો બીજી તરફ મોટા દેવા તળે ડૂબેલા અનિલ અંબાણીના હાથમાંથી કંપનીઓ નીકળી રહી છે. ઇકોનોમિક્સ ટાઈમ્સના રિપોર્ટ્સ અનુસાર હિન્દુજા ગ્રુપની કંપની ઇન્ડસઇન્ડ ઇન્ટરનેશનલ હોલ્ડિંગ્સ લિમિટેડે રિલાયન્સ કેપિટલની ત્રણ વીમા કંપનીઓને ખરીદવા માટે મંજૂરી મળી શકે છે. માનવામાં આવી રહ્યું છે કે Insurance Regulatory and Development Authority of India જલ્દી જ તેને લીલી ઝંડી આપી શકે છે. રેગ્યુલેટરીની સહમતિ મળતા જ અનિલ અંબાણીના હાથમાંથી ત્રણ કંપનીઓ નીકળી જશે. અનિલ અંબાણીની કંપની રિલાયન્સ કેપિટલ બેંકરપ્સી પ્રોસિડિંગમાંથી પસાર થઈ રહી છે. દેવાળિયા પ્રક્રિયામાંથી પસાર થઈ રહેલી આ નોન બેન્કિંગ નાણાકીય કંપની છે. પ્રક્રિયા પૂરી થવામાં મોડું થતાં ગત અઠવાડિયે સત્યાવીસ મેની ડેડલાઇન સુધી પૂરી કરવા માટે કહ્યું હતું. આ ડીલને પૂરી કરવા માટે કંપનીને આઈઆરડીએઆઈની મંજૂરીની રાહ જોઈ રહી હતી. માનવામાં આવી રહ્યું છે કે આ મંજૂરી મળી જશે.